ગુજરાતની ખાલી પડેલી કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે સૌથી મહત્વની અને ચર્ચાનો વિષય કહેવાય તેવી કડી અને વિસાવદરમાં ચાર પાંખીયો જંગ જામ્યો છે. ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બાદ ફરી એક નવો રાજકીય પક્ષ મેદાને ઉતર્યો છે. કોણ છે આ પક્ષ, ચાલો જાણીએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મિન. ગુજરાતની ખાલી પડેલી કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, જે બાદ રાજકીય પક્ષો ફૂલ એક્ટિવ મોડમાં આવી ગયા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બાદ ફરી એક નવો રાજકીય પક્ષ મેદાનમાં ઉતર્યો છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને વર્તમાનમાં જેમણે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામનો પક્ષ બનાવ્યો છે, ત્યારે તેમણે પણ હવે આ પેટા ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. બાપુની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ કડી અને વિસાવદર બેઠક ચૂંટણી લડવાનો તો નિર્ણય લીધો છે, સાથોસાથ ઉમેદવારોના નામ પણ તેમણે જાહેર કરી દીધા છે. કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં રોમાંચક જંગ જામી શકે છે, ત્યારે શક્તિસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ ઝંપલાવ્યું છે. બંને બેઠકોની પેટા ચૂંટણી માટે ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે. કડી બેઠક પરથી ડોક્ટર ગિરીશ કાપડિયા ચૂંટણી લડશે, જ્યારે કે વિસાવદર બેઠક પરથી કિશોર કાનગડનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આપણે જણાવી દઈએ કે આવતીકાલે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ બંને બેઠક પર ઉમેદવારો પેટા ચૂંટણી માટે નામાંકન દાખલ કરશે. કડી વિધાનસભા બેઠકની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો સજ્જ છે, ત્યારે એકત્રીસ મે કોંગ્રેસના ઉમેદવાર પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. કોંગ્રેસના ઉમેદવાર તરીકે રમેશ ચાવડા ઉમેદવારી ફોર્મ ભરે તેવી પૂરેપૂરી શક્યતા છે. રમેશ ચાવડાએ અગાઉ હિતુ કનોડિયા સામે ચૂંટણી જીતી પોતાની રાજકીય શક્તિ દર્શાવી હતી. જોકે તેઓ કરશન સોલંકી સામે ચૂંટણી હારી ગયા હતા, જેના કારણે આ વખતે તેમની ઉમેદવારીએ રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવી છે. આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ કરી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવા જ વધુ અપડેટ સાથે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.